વર્ષો પછી એના પતિનો અવાજ સાંભળી રૂપલી મૂર્છિત થઈ જાય છે. સવિતાબેન એને મૂર્છામાંથી બહાર કાઢે છે. રૂપલી સ્વસ્થ થતાં બંને સાસુ-વહુના મનમાં ચીમને આટલા વર્ષો પછી ફોન કેમ કર્યો એ સવાલ થાય છે. બંને એ સવાલ એકબીજાને પૂછે છે. બંનેને જવાબ મળતો નથી. છેલ્લે ગોપી કહે છે કે મેં ફોન કર્યો હતો. બંને સાસુ-વહુ ગોપી શા માટે ફોન કર્યો હતો અને એનો નંબર કેવી રીતે મેળવ્યો હતો એ ગોપી પાસે જાણે છે. ગોપી જાણે અચાનક મોટી થઈ ગઈ હોય એ રીતે વાત કરે છે. હવે આગળ. મમ્મીનો સવાલ સાંભળી ગોપી ગંભીર થઈ ગઈ અને એના સવાલનો જવાબ આપવા બોલવાનું ચાલુ કર્યું, હું તો ખાલી I hate you પપ્પા એટલું જ બોલી'તી. મને ખબર નહોતી કે આપણો નંબર એના મોબાઈલમાં હશે. આટલું બોલી એણે એની મમ્મી સામે જોયું. રૂપલી શાંતિથી સાંભળતી હતી. આ વખતે સવિતાબેને પૂછ્યું, તો હું થયું? દાદી તરફથી સવાલ આવતા ગોપીએ એની સામે જોયું અને જવાબ આપ્યો, એના મોબાઈલમાં આપણો નંબર રાખ્યો હશે, એ નંબર જોઈને પાપાએ પાછો ફોન કર્યો હશે. ગોપીએ પાપા કહ્યું એટલે રૂપલીને ફરી દુ:ખ થયું પરંતુ એ કંઈ ફરી બોલી નહીં. દુ:ખી અવાજે રૂપલીએ પૂછ્યું, એનાથી હું સાબિત થાય છે? ઈ તો ઈણે આઈઝ ઘીરે તું એની દીકરી જ છો ઈ જાણવા વળતો ફોન કર્યો હશે. રૂપલીનો સંશય સાચો હતો. ચીમને એની દીકરીને જોવાની અને એનું મોં જોવાની પણ દરકાર આજ સુધી લીધી ન હતી. મમ્મીની વાત સાંભળી ગોપી એને જોઈ રહી. ગોપી એને જોઈ રહી છે એ જોઈ રૂપલીને મનમાં થયું, ગોપીને મારી વાત ગળે ઉતરતી લાગે છે, લાવને થોડું વધારે કહી જોઉં. આ વિચાર આવતા જ રૂપલી બોલી, તે સાઈંદ પાણીમાં વમળ ઊભું કર્યું છે. ઈના વળતા ફોનથી ઈ નક્કી નો કરી હકીએ કે ઈ આ ઘર માટે તડપે છે. જો ઈને એવું હોય તો ઈની પાહે આ ઘરનો ફોન નંબર હતો જ, ઈ ફોન નો કરે? રૂપલીની વાતમાં તર્ક હતો પરંતુ ગોપી પાસે પણ ઘણા તર્ક હતા. ગોપીએ જવાબ આપ્યો, તો પછી મેં એને ફોન કર્યો ઈ પછી જ એમનો ફોન કેમ આવ્યો? એણે એક એક વાર નહીં પણ ત્રણ ત્રણ વાર ફોન કર્યો. આટલું બોલી એણે દાદી સામે જોયું અને આગળ બોલી, બા, એણે પહેલી વાર ફોન કર્યો તયે મારી મમ્મીએ ફોન ઉપાડ્યો તો. બોલતા બોલતા એણે રૂપલી સામે જોયું અને આગળ બોલી, બરોબર ને મમ્મી?
ગોપીનું છેલ્લું વાક્ય સાંભળી રૂપલીએ હકારમાં ડોકી હલાવી. એની મમ્મીને હકારમાં ડોકી હલાવતા જોઈ ગોપી ફરી આગળ બોલી, તઈએ હું જામલીથી રૂપલ બોલું છું એવું મમ્મી બોયલી'તી. મમ્મીનું નામ સાંભળી એને ખાતરી થઈ ગઈ હશે કે ફોન આપણામાંથી જ કોઈએ કર્યો હશે. છતાં એણે પાછો કેટલી વાર ફોન કર્યો? ગોપીની વાત બંને સાસુ-વહુ શાંતિથી સાંભળતા હતા. સામે બેઠેલા બંને પોતાની વાત શાંતિથી સાંભળે છે એ જોઈ ગોપી આગળ બોલી, ફોન આ ઘરેથી જ થયો છે એ જાણ્યા છતાં એ પાછો આટલી વાર ફોન હું કામ કરે? અત્યાર સુધી ગોપીની વાત શાંતિથી સાંભળતા બંને સાસુ-વહુમાંથી સવિતાબેને પૂછ્યું, જો ઈ તડપતો જ હોત તો રૂપલે ફોન ઉચક્યો તઈએ એણે વાત કેમ ન કરી? ગોપીમાં આજે અચાનક સમજદારી આવી ગઈ હોય એવું લાગતું હતું. એ પોતાનો તર્ક રજૂ કરતા આગળ બોલી, કદાચ એ મમ્મી હારે વાત કરવામાં શરમ અનુભવતા હશે. ગોપીની વાત સાંભળી સવિતાબેનના મોંમાં કડવાશ આવી ગઈ. એ કડવાશ એની જીભ ઉપર આવી ગઈ. એ બોલ્યા, ઈ કપાતરીને શરમ હોત તો આવું કરે? મારી ફૂલ જેવી દીકરીને તડસોડે? મારી આ રાધા જેવી દીકરીને મારવા તૈયાર થાય? બોલતા બોલતા એનો એક હાથ અનાયાસે ગોપીના માથા ઉપર ગયો. સાથે એનો અવાજ પણ ભીનો થઈ ગયો. અવાજને કોરો કરવા એ થોડું થોભ્યા. પછી આગળ બોલ્યા, એણે આ ઘરની આબરૂનું જાહેરમાં લીલામ કર્યું'તું. આ જ ફળિયામાં એણે એવા કરતૂત કર્યા'તા કે ઈને ભૂલવા મેં અને તારી મમ્મીએ બહુ તપ કર્યું છે. વાક્ય પૂરું કરતા સવિતાબેનનો સ્વર ફરી ભીનો થઈ ગયો. દાદીનો અવાજ ભીનો થતાં ગોપી ભાવુક થઈ ગઈ. એણે એના માથા ઉપર રહેલો દાદીનો હાથ પોતાના હાથમાં લઈ લીધો અને એને પંપાળતા બોલી, બા, હવે એમને તડપવાનો વારો છે. ગોપીની વાત સાંભળી બંને સાસુ-વહુ એને જોઈ રહ્યા. બંનેમાંથી કોઈએ એક પણ સવાલ કર્યો નહીં. બંનેને અચરજથી એની સામે જોતા જોઈ ગોપી આગળ બોલી, જો ઈ આપણા માટે તડપતા હશે તો હું એને તડપાવીશ. દીકરી હું છું એ એને ખબર પડાવીશ. એને હું એનો અહેસાસ કરાવીશ. સાસુ-વહુ ગોપીને એકચિત્તે સાંભળી રહ્યા હતા. ગોપીની વાત સાંભળી રૂપલીને અંદરથી થોડો ભય પણ લાગતો હતો. એ પૂછી બેઠી, તું આયા બેઠા હું કરીશ દીકરી? એના મમ્મીનો સવાલ સાંભળી ગોપી થોડી ગંભીર થઈ ગઈ અને ગંભીર મુખે બોલી, જો એ આપણા માટે તડપતા હશે તો પાછા ફોન કરવાનો પ્રયત્ન કરશે. ગોપીએ વાત પૂરી કરતા જ રૂપલીએ તરત પૂછ્યું, પછી? એની મમ્મીનો ટૂંકો સવાલ સાંભળી ગોપી બોલી, પછી હું હું કરીશ ઈ હજી વિચાર્યું નથી, પણ હું એને એવો અહેસાસ કરાવીશ કે દીકરો હોય કે દીકરી એમાં કોઈ ફેર પડતો નથી. આટલું બોલી ગોપી ચૂપ થઈ ગઈ અને વિચારવા લાગી. એક બે મિનિટ વિચારી ગોપી ફરી બોલી, તમારા બેયનું સન્માન પાછું લાવવાની કોશિશ કરીશ.
બંને સાસુ વહુને ગોપીની વાત સારી લાગી પરંતુ રૂપલીના મનમાં ગભરામણ હતી એટલે એ બોલી, દીકરી તું જ મારો આધાર છો, એવું કાંઈ ન કરતી કે હું લૂંટાઈ જાઉં. એની મમ્મીની વાત સાંભળી ગોપીએ એની તરફ પ્રેમથી જોયું અને બોલી, તું અને બા મારા મમ્મી ને પાપા છો, એ તો ખાલી મારા જન્મના પાપા છે. હું એવું કાંઈ નહીં કરું જેથી તમને બેયને દુઃખ થાય. ગોપીની વાતથી રૂપલીના મનને થોડી શાંતિ થઈ પરંતુ સવિતાબેન વિચારે ચડી ગયા હતા. ત્રણેયની વાત થંભી ગઈ હતી. વાતાવરણમાં એકદમ શાંતિ હતી. ત્યાં ડેલા આગળ ગાયનો ભાંભરવાનો અવાજ આવ્યો. ગાયના ભાંભરવાનો અવાજ આવતા જ સવિતાબેન બોલ્યા, ધણ આવી ગયું લાગે છે. હાલ રૂપલ, ગાયને ખીલે બાંધી દઈએ ને એને દોવાની તૈયારી કરીએ. આટલું બોલી એ ઊભા થયા. સાસુને ઊભા થતા જોઈ પાછળ રૂપલી પણ ઊભી થઈ. દાદી અને મમ્મી ઊભા થઈ કમરાની બહાર ગયા એટલે ગોપી હવે કમરામાં એકલી હતી. ગોપી એકલી પડી એટલે ફોન તરફ જોવા લાગી અને એ તરફ જોઈ વિચારવા લાગી, પાપાનો ફોન પાછો આવે તો સારું. મારી માને અને મારી દાદીને એમણે જે અન્યાય કર્યો છે એનો મારે સારી રીતે અહેસાસ કરાવવો છે. આજથી અને અત્યારથી એ એના પાપાના ફોનનો ઇંતજાર કરવા લાગી. બીજી બાજુ સવિતાબેનનું મન શાંત થતું ન હતું. એના મનમાં વારંવાર આવી જતું હતું, જો ગોપી કહેતી હોય એ સાચું હોય તો મારે ચિમનને સામેથી ફોન કરવો પડશે. ગો ફોન ગોપીની હાજરીમાં કરવો કે એની ગેરહાજરીમાં કરવો એ વિચારવા લાગ્યા. વિચારીને અંતે એણે નિર્ણય લીધો, શક્ય હોય તો ગોપીની ગેરહાજરીમાં જ ચિમનને ફોન કરીશ. જો ગોપી હાજર હશે તો એ કદાચ એની સાથે વાત કરવાની જીદ કરે પણ ખરી. સવિતાબેનને દીકરાને ફોન કરવાનો મોકો સાંજે જ મળી ગયો. ગામડામાં સાંજનું વારું વહેલું થઈ જતું હતું. વારું પાણી કરી પરવારી સવિતાબેન ફળિયામાં ઠંડી હવાની મજા લેતા હતા. રૂપલી અંદરના કમરામાં હતી ત્યારે ગોપી બહાર નીકળીને ડેલા બાજુ જતી હતી. ગોપીને બહાર જતી જોઈ સવિતાબેન બોલ્યા, ક્યાં જાય છે? દાદીએ ટોકી એટલે ગોપીના પગ થંભી ગયા. એ પાછું વળી સવિતાબેન તરફ જોઈ બોલી, આવતા અઠવાડિયે વેકેશન ખુલે છે એટલે ચોપડાનું શું કર્યું એને માટે મારી બેનપણી પાસે જાઉં છું. ગોપીની વાત સાંભળી સવિતાબેને કંઈ બીજું પૂછ્યું નહીં પરંતુ એટલું કહ્યું, હાંસવીને જાજે અને હા, બાયણે બાવલો હોય તો એને અંદર મોકલજે. સામે ગોપી ઉતાવળમાં હતી એટલે દાદીની વાત સાંભળી ભલે કહીને ડેલાની બહાર નીકળી ગઈ. સાંજના આઠ થયા હતા. બાવલો પણ જમીને બહાર ઊભો જ હતો અને એ ક્યાંક જવાની તૈયારી કરતો હતો. જતા જતા ગોપી બાવલાને કહી ગઈ, બાવલા કાકા, બા તમને બરકે છે.
ગોપીએ કહ્યું કે તરત બાવલો સવિતાબેનના ઘર તરફ આવ્યો અને ગોપીના ગયાને પાંચ મિનિટ થઈ હશે ત્યાં બાવલો સવિતાબેન સામે હાજર થઈ ગયો હતો. બાવલો હવે જુવાન થઈ ગયો હતો. બાર ચોપડી સુધી માંડ ભણ્યો હતો. ભણવાનું પૂરું કરી એ રખડતો હતો. સાથે એને મોબાઈલમાં વધુ રસ પડતો હતો એટલે ગામના પાદરમાં મોબાઈલની દુકાન ખોલી હતી. ગામ થોડું મોટું હતું અને આજુબાજુના ત્રણ ચાર ગામનું જંકશન પડતું હતું એટલે એનો ધંધો ઠીકઠાક ચાલતો હતો. બાવલો સવિતાબેન પાસે આવ્યો અને એની સામે આવીને ઊભો રહી ગયો. બાવલાને પાસે આવી એની સામે ઊભેલો જોઈ સવિતાબેન સામેથી બોલ્યા, "આય બાવલા, મારે તારું જ કામ છે." આજે બાવલાને થોડી ઉતાવળ હતી. એ બોલ્યો, "હું બાયરે જાતોતો ને ગોપીએ કીધું એટલે તરત તમારી પાસે આવ્યો." બાવલાની વાત સાંભળી સવિતાબેન ઊભા થઈ ગયા અને બોલ્યા, "મારે એક મોબાઈલ નંબર લગાવવો છે. આ તમારા જમાનાના નંબરો છે, અમને ફાવતા નથી." સવિતાબેનની વાત સાંભળી બાવલો તરત બોલ્યો, "ગોપીને કહેવાય ને, એ જાતીતી તઈએ લગાવતી જાત." બાવલો આવું કહેશે એની સવિતાબેનને કલ્પના પણ ન હતી, કારણ કે એ વિચારોમાં એટલા ખોવાયા હતા કે એને આ વિશે વિચાર્યું જ નહોતું. બાવલાની વાત સાંભળી સવિતાબેનને ખોટું બોલવું પડ્યું, "ઈ ઉતાવળમાં હતી એટલે મેં તને બરેકવાનું કીધું, પણ તને ઉતાવળ હોય તો રહેવા દે, ઈ આવશે તઈએ ફોન લગાવશું." બાવલાનો અવાજ સાંભળી રૂપલી પણ બહાર આવી ગઈ હતી. સવિતાબેનની વાત સાંભળી બાવલો ભોઠો પડ્યો હોય એવું લાગ્યું. એ બોલ્યો, "હોય સવિતાબા, ફોન લગાવતા એક મિનિટ થાહે, લાવો ફોન લગાવી દઉં." બાવલાની વાત સાંભળી સવિતાબેન તરત ફોનવાળા કમરા તરફ ગયા. પાછળ બાવલો પણ ગયો. રૂપલીને કંઈ ખબર હતી નહીં એટલે બંનેને જોતી એ પણ બંનેની પાછળ ગઈ. દોસ્તો, આજનો મારો ભાગ અને આજનો મારો એપિસોડ કેવો લાગ્યો? દોસ્તો, આજનો મારો ભાગ અને આજનો મારો એપિસોડ ને આજનો મારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આજનો ભાગ અને આજનો એપિસોડ અહીંયા સુધી જ. આવજો, જય શ્રી કૃષ્ણ.